ખોટો તું પીધેલો.
કોઈ કારણ નથી એમને.
હાર જા જા, જતો રે જા.
ઓલા જીમડા વાળા અમને કીધું ને મેં.
જા જતો રે, જતો રે, આ જા જતો રે જા. તું પીધેલો હોય એટલે ભાઈ ગુનામાં આવે તું.
એટલે આ ગુનો, આ પીધેલો છે એટલે ગુનો.
હા, ગુનામાં જા, જતો રે. હા, વાગી જાય પેલા.
અલ્યા પણ અલ્યા એ વાત નહીં બાપા.
લા લાવો લાવ લાવો લાવો.
આમ જો કાકા, જો.
હાલો હાલો હાલો.
ઓય તું જે મારે જવા દે. પણ એમ નહીં, અહીં હાંભળો મારી વાત.
તું પીધેલો ને બે અંદર. બીજી વાત મૂક, બે અંદર.
અલ્યા પણ કાકા ઉભો. આમ જો એ ભાઈ.
તું ખાલી આવવાનો
અલ્યા કાકા કોને યાર? પણ એમ નહીં. પણ કાકા ઉભા તો રહો, હું સૌ પણ તમને ના ના, પણ હું તમને સીધી ના ના સીધી વાત કરું.
મારી દાદા હું મારી
અલ્યા પણ સીધી વાત અલ્યા પણ તું ભાઈ કોઈ વિડીયો ઉતારો યાર.
મારે ઉપર બે જા. વિડીયો
અલે
દે દે વિડીયો દે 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 વિડીયો મારી ભોજ વિડીયો મારી ભોજ મારો ઉપર વિડીયો ઉતારો.
વિડીયો ઉતારો, હજુ વિડીયો ઉતારો. કાકા
વિડીયો ઉતારો,
આમ જો આ ફેટ મારે ને ધક્કા મારે.
હે, મારતો ના, મારતો ને, મારતો ના.
પોલીસ આવી ના મારે આપડી.
હા, તું
પણ એમ નહીં, મારું તમારે ચા કઈ દુશ્મની સર? કોઈ પીન કેમ આવ્યો? અલ્યા કાકા પણ લાખો 75 પીવા, પણ મેં એવું નહીં. પણ સાહેબ પણ
રાધો રાધો ના મારતો.
એને ઉતરી ગયો, હવે મૂકી દે.
શી ખબર રાધો સાહેબ, એના ઉતરી ગયો, હવે જવા દો એને.
ના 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 ના.
અલા કપડા બગાડશો, લા કપડા બગાડશો પેલા સાહેબ ના.
એ સાહેબ આ તો તમ તારે ઉતારો.
ખર્ચા પાણી ના કાઢવાના.
કાકા વિડીયો તો કોક ઉતારો યાર.
ના ના, એની મને
વિડીયો ઉતારો મારી.
મારો આવી મારવાનો, આવી મારે શું લઈ લેવો? અલ્યા પણ મારી લે છો શું લઈ લેવો?
અરે પેલા પતી ગયો બિચારા.
એમ નહીં, પણ આ કોક વિડીયો ઉતારવા વાળું હોય તો આ લાફા પોલીસ ના મારે.
બાપુ ઉતારા ગોળી
વિડીયો ઉતારો.
આ પીના ડોફા તો કોણ વિડીયો? પોલીસ. હા ભાઈ વિડીયો તો ઉતારો યાર.
અરે એટલે મારવાનો છો મને? એકલા શું મારવાનો? શું ગલતી કરી એવું થોડું બોલે છે? હે?
કોસડીનો ફોન પર
પીધેલા પીધેલા નહીં, કોઈને માર્યો ગલત. એ શાંતિ રાખજો.
હવે કરશે એવું કરશે, એ તો પીધેલો હશે.
તું અહીં કઈ
એ શાંતિ રાખે.
ફ્રેક્ચર છે મને. એટલે ને અહીં કઈ
ખેદા ખેદા ઉપર કરી.
જો તમારા લુગડા બુગડા કરો
ના ના ના, એ ઉતારો ઉતારો ઉતારો, એ ઉતારો ઉતારો કાકા. આઈ ગાડી મને ના ના, એવું નથી યાર. તમે પીધેલા છો ને, તમે પીધેલા જ નથી. બોલો, તમે પીધેલા જ નથી.
જવા દો, જવા દો.
એટલું
હા, જા, જતો રે.
હેડવાનું કરતા આવો પણ.
આટલા આટલા મારો યાર.
ના આવે.
હેડવાનું કરતા ભાઈ કેતો આ તને. હવે હેડવાનું કર કવાથી.
જા, જતો રે. હવે પેલો નાટક કરે.
એટલે રકમ કઈ આના કઈ મરી જશે ને ખોટા હેરાન બધા.
જા હેડ હવે, જતો રે.
આ વિડીયો.
15 મિનિટ નાટક કરો ગઈએ પ્રેમથી.
જા જા, જતો રે, જા.